નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઘોડદોડ રોડના કાપડ વેપારીએ અલથાણની મોડેલને લગ્નની લાલચ આપી અવારનવાર બળાત્કાર ગુજાર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વેપારીની ધરપકડ કરી છે. સુરતના ઘોડદોડ રોડના કાપડ વેપારીએ અલથાણાની મોડેલને ફોટોશૂટ કરવાના બહાને બોલાવી પ્રેમજાળમાં ફસાવી હતી. વેપારીએ મોડેલને લગ્નના સપના બતાવી મુંબઈ, દમણ, ગોવા ફરવા માટે લઈ જતો હતો. ત્યાંની હોટલોમાં વેપારીએ મોડેલ સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો. વેપારીમાં વારંવાર આવા કૃત્યોથી કંટાળીને મોડેલે અલથાણા પોલીસમાં ફરિયાદ આપી છે, જેમાં વેપારીએ અવારનવાર તેની પર બળાત્કાર ગુજાર્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે વેપારીની શોધખોળ હાથ ધરી છે. પોલીસે 35 વર્ષીય કાપડ વેપારીનું બળાત્કાર અને ધમકીનો ગુનામાં ધરપકડ કરી છે.
અલથાણ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક યુવાન દ્વારા એક મહિલાનું શારીરિક શોષણ કરવામાં આવતું હતું. જે બાબતે તેણે રજૂઆત કરતા તેના વિરુદ્ધ, આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવેલી છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને ફરિયાદી વચ્ચે સને 2017માં પરિચય થયેલો અને આરોપી ટેક્સટાઇલના વ્યવસાય સાથે જ સંકળાયેલો હોય, ટેક્સટાઇલની જાહેરાત માટે ફોટોશૂટ કરવાની બાબતે તેમનો મળવાનું થયેલું અને ત્યારબાદ આરોપી અને ફરિયાદી એકબીજાના પરિચયમાં આવતા સંબંધ કેળવાયેલો અને સને 2020થી આરોપી અને ફરિયાદી સાથે શારીરિક સંબંધ બંધાયેલો. ત્યારબાદ ફરિયાદીનું આરોપી વારંવાર શારીરિક શોષણ કરતો હતો, જે બાબતે તંગ આવીને આ ફરિયાદીએ ફરિયાદ દાખલ કરેલ છે અને તેની ફરિયાદને આધારે અલથાણ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને અટક કરવામાં આવેલો છે અને તેને આનુષંગિક પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે.
આરોપી ક્યાં રહેતો હતો?
આરોપી ઘોડદોડ રોડ ઉપર રહેતો હતો અને ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલો છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.